સાવધાન, સામને તક, હિલો મત. શ્રીમાન, સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજને ફરકાવવા માટે આપશ્રીને આમંત્રિત કરવામાં આવે. એક સાથ રાષ્ટ્રધ્વજ को सलामी देंगे, सलामी दो।
ભાગ્ય વિધાતા જય હે જય હે જય હે જય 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 હે.
जैसे थे।
ખૂબ મોટા પ્રમાણમાં પૂર આવેલ હતું. એના કારણે આપણી ભરૂચ નગરપાલિકાના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં બધી જગ્યાએ પાણી ભરાયા હતા. એ સંજોગોની અંદર નીચાણવાળા વિસ્તારોમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકોને આપણે બીજી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા હતા. એ સિવાય અન્ય જુદી જુદી નગરપાલિકાઓમાંથી પણ મોટી સંખ્યામાં કામદારો, ખૂબ મોટી સંખ્યામાં સ્ટાફ આવ્યો હતો. આટલી મોટી સંખ્યામાં સ્ટાફ આવે, આટલા લોકોને સ્થળાંતર કરીએ એટલે સ્વાભાવિક રીતે ઘણી બધી કામગીરી વધી જાય. નગરપાલિકાને તો પૂર પછી ઘણી બધી કામગીરી કરવાની થતી જ હતી, સફાઈની આ તે બધી, અને આપણી નગરપાલિકાની કામગીરી પણ એ વખતે દીપી ઉઠી. પણ આ પ્રકારની કામગીરી હોય એટલે એક મોટો પડકાર એવો આવે કે ભાઈ આટલા બધા લોકો આવે, એમના માટે જમવાની વ્યવસ્થા, ફૂડ પેકેટની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, આ કામગીરી એક પડકારવાળી કામગીરી હોય. અને ગઈ વખતે નગરપાલિકાના એક જ આહવાનથી આ સ્વૈચ્છિક સંસ્થાઓ જે છે, એ સિવાય જે મિત્ર મંડળો છે, એ લોકોએ આખી જવાબદારી પોતાના માથે ઉપાડી લીધી અને અમને સહેજ પણ આ બાબતે કોઈ ચિંતા રહી નહીં. અને એ લોકોએ એટલી સરસ રીતે મેનેજમેન્ટ કર્યું કે લોકો બહારથી જે આયા કામદારો એ બી ખુશ થઈને ગયા કે અહીં જમવાની બધી સારી વ્યવસ્થા હતી. આમ તો આ સંસ્થાઓનું ઋણ સ્વીકાર કરવા માટે અમે વચ્ચે બી બે ત્રણ વાર આયોજન ગોઠવ્યું, પણ કોઈને કોઈ કારણથી એ શક્ય ના બન્યું.
પરમ દિવસે અમે વિચાર્યું કે નહીં, હવે આ વખતે આ ઋણ સ્વીકાર કરીએ. થોડા લેટ પડ્યા છીએ, પણ ઋણ સ્વીકાર કરી નગરપાલિકા પણ પોતાની ફરજ અદા કરવા માગે છે. એ અનુસંધાને આજે આપણે આ જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એમનું આપણે ઋણ સ્વીકાર કરીએ છીએ. નગરપાલિકા વતી, નગરપાલિકાની તમામ જનતા વતી, બહારથી જે કોઈ આપણી સાથે જોડાયા આવી વિકટ પરિસ્થિતિમાં એ તમામ સ્ટાફ વતી અમે આપનું ઋણ સ્વીકાર કરીએ છીએ અને એની યાદગીરી રૂપે આપને એક પ્રશસ્તિપત્ર એનાયત કરવા માટેનો એક નમ્ર પ્રયાસ કરીએ છીએ.